નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલમાં કોલકત્તા માંગ રેપ કેસ થવા પામ્યો હતો, જેના અનુસંધાનમાં વડોદરા શહેરના SSG hospital તેમજ માંડવી જમનાબાઈ હોસ્પિટલના સર્વે ડોક્ટર્સ તથા મેડિકલ સ્ટુડન્ટ્સ હોસ્પિટલ સ્ટાફ દ્વારા માંડવી ખાતે કેન્ડલ માર્ચ તથા મહારેલી કાઢી ઉગ્ર વિરોધ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. રેલી માંગ ઉપસ્થિત ડોક્ટર પાલક શાહ દ્વારા મીડિયા સમક્ષ નિવેદન આપવામાં આવ્યું. રિપોર્ટ હનીફ મંસૂરી, વડોદરા.
તમારું કવર થઈ જાય. ચલો, ચાલુ કરો, ચાલુ કરો.
Justice for that girl. After that, 14, 15 August के midnight को जो मॉब ने वहाँ पे अटैक किया on a silent protesting doctors, vandalizing the evidence, we are with them together in this. Nobody stands alone. We as a nation are together. We doctors stand in solidarity with the RG Kar Medical College. And the second motive is to increase the security for the female doctors in our campus also. So these two are the motives for today's strike.
અમે બધા રેસિડન્ટ જમનાબાઈ જનરલ હોસ્પિટલમાંથી એક જ માંગ સાથે આવ્યા છે કે આરજીકર મેડિકલ કોલેજમાં જે સેકન્ડ યર રેસિડન્ટની સાથે રેપ અને મર્ડર થયું છે, તેની સામે અમારે ક્રિમિનલ સામે સ્ટ્રોંગ એક્શન લેવાય અને એને ડેથ પેનલ્ટી કે જે બી કડક ને કડક સજા હોય તે આપે સરકાર. ડૉક્ટર સાથે કે કોઈ બી સામાન્ય વ્યક્તિ સાથે આજે રેપના કિસ્સા કેટલા બધા વધી રહ્યા છે, તેમ છતાં કોઈ એક્શન નથી લઈ રહી. આપણા ઇન્ડિયામાં કોઈ લો નથી કે ડૉક્ટર સામે કોઈ મારામારી થાય, રેપ થાય. હવે તો રેપ અને મર્ડર એક એના વર્ક પ્લેસ પર, એક સેમિનાર રૂમમાં થઈ રહ્યું છે, તેની સામે કોઈ એક્શન નથી લઈ રહ્યું. એની પાછળની સચ્ચાઈ શું છે તે કોઈને ખબર નથી. આજે તે લોકોએ આરજીકર મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ પ્રોટેસ્ટ કરેલો, તેમના પર પણ અટેક કરવામાં આવ્યો. સરકારને બધી વસ્તુની જાણ છે, તેમ છતાં ચૂપ છે અને તેની સામે કોઈ જ એક્શન નથી લઈ રહ્યું.
જો.